કે આ લોકો પોરબંદર રહે છે. એટલે ભાઈ, પોરબંદર ગુજરાતમાં જ આવ્યો, પાકિસ્તાનમાં નથી. પોરબંદર પાકિસ્તાનમાં આવે છે. અહીંથી પહોંચતા મને અડધી કલાક વીસ મિનિટ લાગે. અમારે ખોટું કરવું નથી, કરવા દેવું નથી. મારે તો કામ કરીને મત લેવાના છે, મારા નામના મત લેવાના છે. મેં કામ કર્યા છે. પબ્લિકને મારે એમ દેખાડવું છે કે હું કોણ છું, હું કોવી કરું છું, હું જે કહું ને કરીને બતાવું છું. પ્રજાને હેરાન કરી મતલબ શું છે? પ્રજાને હેરાન કરવાનો મતલબ શું ભાઈ? એટલે આપણે ચૂંટણા છે તો આપણે કામ કરવાના છે, આપણે પ્રજાના પ્રતિનિધિ છે. તો પ્રતિનિધિનું કામ શું છે? કોઈ પ્રજાને હાલાકી ના પડવી જોઈએ અને તકલીફ ના પડવી જોઈએ. આ લોકો તમે જવું છો, બધાને હેરાન કરવાનો મતલબ છે. એટલે આમાં કઈ રાજકારણમાં આવ્યા પછી બધું ભૂલી જવાનું, પરિવારવાદ ને બધું ભૂલી જવાનું હોય છે. આ તો બસ પોતાના પરિવાર છે, બીજું કંઈ કરવું નથી એને. અત્યારે બી મને કાલે તો કુતિયાણા ચકામાં કીધું હું, ત્યારે મને વાત મળી છે કે ત્યાં એવો ભ્રામક પ્રચાર કરે છે કે આ લોકો પોરબંદર રહે છે. એટલે ભાઈ, પોરબંદર ગુજરાતમાં જ આવ્યો, પાકિસ્તાનમાં નથી. પોરબંદર પાકિસ્તાનમાં આવે છે. અહીંથી પહોંચતા મને અડધી કલાક વીસ મિનિટ લાગે. આ ધારાસભ્ય ત્રીજી ટર્મ છે મારી, તો હું ઘર મારું પોરબંદર જાઉં છું તો તારા મારા વિસ્તારમાં કેમ તકલીફ નથી કોઈને? સો ગામ છે, સો સો ગામમાં ફરું છું, તો પોરબંદર ઉઠી નીકળી જાઉં છું મારા કામમાં. અને અહીંયા પોરબંદર એવો કંઈ ગુનો નથી થઈ. અને મારી વાડી ત્યાં કનોડામાં મારે મારું ફાર્મ હાઉસ બનાવ્યું છે, બરોબર. કુતિયાણામાં મકાનો કઈ બનાવવાનું, મકાન ગોતો સારું, તો પ્લોટ ગોતો, બંગલો બનાવી નાખો, એટલે અહીંયા જ રહેવાના છે, કુતિયાણા જ રહેવાના છે. એવું કે અત્યારે પ્રજાને એવી રીતે ભ્રામક પ્રચાર કરી બીવડાવે છે એ તો પોરબંદર છે, અહીંયા પછી આવી વાતો કરે છે. એટલે એના બે મતલબ થાય, સમજાય? એ તો પોરબંદર રહેવાના છે, અહીંયા કોઈ નથી રહેતા. પછી પછી તમે અહીંયા પ્રજા બધી પીસાયેલી છે, બહુ દબાયેલી પ્રજા છે. કુતિયાણામાં હવે ક્રાંતિની જરૂર છે, સમજ્યા તમે? કાયદો વ્યવસ્થા ફર્સ્ટ ક્લાસ અત્યારે જે કાયદો વ્યવસ્થા જે જળવાયેલી છે ફર્સ્ટ ક્લાસ એકદમ, એની માટે જ આ ચૂંટણી શાંતિ થાય છે ભાઈ. જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે એ પૂરેપૂરું સાથ સહકાર બધાને આપે છે ને એની ફરજ પૂરેપૂરી નિભાવે છે. પોલીસ કડક છે અત્યારે. અમારી એક જ રજૂઆત છે કે અમારું ન રાખવાનું, એનું પણ રાખવું, ખોટું કરે ને રોડ ઉપર ઉઠવા કરી દો, પાડી દો, બસ આ વાત છે ચોખ્ખી. અમારે ખોટું કરવું નથી, કરવા દેવું નથી. મારે તો કામ કરીને મત લેવાના છે, મારા નામના મત લેવાના છે. મેં કામ કર્યા છે અત્યાર સુધી. આ હું મારી ત્રીજી ટર્મ છે, મારી સામે બીજેપી હતી, આ પછી કોંગ્રેસ બધી હતી, બરોબર. એ બધાના મત તમે સરવાળો કરો ને તો બધાથી મત કોઈ ત્રણે ત્રણના મત કરો તો મારે મારે દસ લીધી કરી દીધી, એટલા મત મને મળ્યા. ભાજપ, કોંગ્રેસ, આપ, આ ત્રણે ત્રણના મત તો તમે સરવાળો કરીને સાથે કરો, જોઈન્ટ કરો તો બી જોટ કરતા મારા દસ હજાર મત વધે છે ઉપર. તો એ મને કેવા પ્રમાણ મત આપ્યા છે પ્રજાએ, જનતાએ બધાએ. તો આજે એ લોકોનું ઋણ છે મારી પર, એ ઋણ ઉતારવાનો સમય આવી ગયો છે, હું ઉતારીશ, સો ટકા ઉતારવાનો છું. કુતિયાણાને તો હું મને એક મોકો મળી ગયો ને એટલે કુતિયાણા તો જોજો તમે શું કરી દઉં છું. પાંચે પાંચ વાર મારી વોચ રહે અહીંયા.
પબ્લિકને મારે એમ દેખાડવું છે કે હું કોણ છું, હું કોવી કરું છું, હું જે કહું ને કરીને બતાવું છું. આ જ કરવું છે મારે, ખાલી માત્ર વિકાસ, વિકાસ ને વિકાસ. નાના માણસો જે પીસાઈ રહ્યા છે એને આઝાદી દેવડાવી છે, આ મારો ધ્યેય છે.